શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી નવનીત પ્રિયજી પ્યારે કી જય. શ્રી કંઠસરીનો મહિમા. શ્રી પુરુષોત્તમજી રચિત આ ધોળ છે, જેમાં આપે પ્રસંગને બહુ સુંદર રીતે નિરૂપ્યો છે કે શ્રી નવનીત પ્રિયજીએ શ્રી વલ્લભના માતૃશ્રી એલ્લમા ગારુજીને બ્રહ્મ સંબંધ આપ્યું હતું, તે પ્રસંગ આમાં સુંદર રીતે આવેલો છે. અડેલમાં શ્રી મહાપ્રભુજી બિરાજી રહ્યા છે. ગૃહસ્થાશ્રમ આપે અંગીકાર કર્યો છે. આપના માતાજી અને અક્કાજીની સાથે આપ સોહાઈ રહ્યા છે. ત્રિવેણી સંગમ આગળ છે, મલ્લિકાના પુષ્પો મહેકી રહ્યા છે, પક્ષીઓ ગુંજારવ કરી રહ્યા છે, તેવા સોહામણા અડેલમાં આપ બિરાજી રહ્યા છે. સુંદર પક્ષીના નાદ, રમણીય સ્થળ જોઈ સૌ હરખાય છે. શ્રી વલ્લભને મન આનંદ છે, સુખ શાંતિ આપ બિરાજે છે. પાંચ દેવની પૂજા આપના સસુરજીએ આપી હતી, તેમાંથી ચાર દેવને શ્રી ગંગાજીમાં પધરાવ્યા અને શ્રી ગોકુલનાથજીને સાથે રાખ્યા. શ્રી નવનીત પ્રિયજીને આપ સેવી રહ્યા છે અને મદન મોહનજીનું સ્વરૂપ પણ વડીલો પાસેથી મળ્યું, તો ત્રણેય સ્વરૂપની આપ તન મન ધનથી સેવા કરી રહ્યા છે. પંડિતો ચર્ચા કરવા આવતા, શ્રી વલ્લભ આદર દઈને બોલાવતા. એકવાર વાદ વિવાદમાં ઘણો સમય વીતી ગયો, સેવામાં વિલંબ થવા લાગ્યો. ઉત્થાપન સમયે પ્રભુજી જાગ્યા, આગળ પાછળ જોવા લાગ્યા, કોઈ બીજું દેખાયું નહીં અને આપને તરસ લાગી હતી. આપ આકુળ વ્યાકુળ થયા. ધીરે રહીને શ્રી નવનીત પ્રિયજીએ ઇલ્લમા ગારુજીને કહ્યું, મારી પાસે આવો ઇલ્લમા માજી, પ્યાસ લાગી મને પાણી પાવો, ઉત્થાપન ભોગ ધરાવો. ઇલ્લમા ગારુજીએ કહ્યું કે અમારું બ્રહ્મ સંબંધ નથી થયું, શ્રી વલ્લભ જાણશે તો અમને ખીજશે, અમે શી રીતે સેવામાં આવીએ? શ્રી નવનીત પ્રિયજીએ કહ્યું, શુદ્ધ સ્નાન કરી અપરસમાં આવો, તુલસી ક્યારેથી તુલસી દલ લાવો, બ્રહ્મ સંબંધ કરાવું હું તમને, સેવાનું સુખ પામશો રે. અને આજ્ઞા શ્રવણ કરીને એલ્લમા ગારુજી તો અતિ પ્રસન્ન થઈ ગયા, સ્નાન કરી આવ્યા. શ્રી નવનીત પ્રિયજી ગુરુ બન્યા અને બ્રહ્મ સંબંધ કરાવ્યો. તુલસીદળ શ્રી નવનીત પ્રિયજીએ લીધા, શ્રી ગોકુલનાથજીના ચરણે દીધા. દીક્ષા લઈને સમર્પણ કર્યું અને સેવાનું સુખ આપ્યું. ત્યાર પછી શ્રી એલ્લમા ગારીજી ગારુજીએ શ્રી જારીજી ભર્યા, ઉત્થાપનના મેવા ભોગ ધર્યા અને કહ્યું, વલ્લભની કાનીએ આરોગો પ્રભુજી, મારી આ બિનતી સ્વીકારો પ્રભુજી. શ્રી નવનીત પ્રિયજી બહુ રાજી થઈ ગયા, કહે છે અમારી ભેટ લાવો. પ્રફુલ્લ વદને કહે છે શ્રી નવનીત પ્રિયજી, આનંદ ઉર્મા થાય છે. અતિ પ્રસન્ન થઈ ગયા તેમના માતૃશ્રી અને કંઠેથી મોતીની માળા ઉતારી કહ્યું કે હે નંદજીના લાલા, આપ આ ધરો, હું બલિહારી જાઉં, ઉવારણા લઉં, મારી સેવા સ્વીકારો. તે કંઠસરી સદાય આપના કંઠમાં શોભી રહી છે. માજીના ભાવે સદા આપ ધરે છે અને માજીએ અર્પેલી સઘળી વસ્તુ પ્રભુ પ્રીતિથી આરોગતા. પંડિતો સાથે ચર્ચા પૂરી થઈ, શ્રી વલ્લભ આવ્યા સેવામાં, માતાને જોયા અને ખીજ્યા. પ્રભુજીએ પક્ષ લઈ કીધું કે મેં બ્રહ્મ સંબંધ કરાવ્યું છે. આ સુણીને શ્રી વલ્લભ મનમાં હરખાયા. શ્રી નવનીત પ્રિયજીને લાડ લડાવ્યા. આનંદ ઉત્સવ મોટો માન્યો અને બહુવિધિ ભોગ ધર્યા. આ કંઠસરીનો મહિમા જે ગાવે અને ગવડાવે, શ્રી નવનીત પ્રિયજી તેના ઉરમાં આવે. અને નટપુરવાસી પુરુષોત્તમે આ સમગ્ર ધોળનું ગાન કર્યું છે અને વાંચના કરી રહ્યા છે, દાસને દર્શન આપજો રે. તો અતિ સુંદર એવું આ ધોળ છે જેમાં શીલમા ગારુજુને કઈ રીતે બ્રહ્મ સંબંધ થયું તેનો પ્રસંગ આપેલો છે. અને જે ગાશે અને ગવડાવશે તે બધાના જ હૃદયમાં શ્રી નવનીત પ્રિયજી પધારીને દાન કરશે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી નવનીત પ્રિયજી પ્યારે કી જય.